જો રામાયણ શીખવે ભાઈ ભાઈનો સંબંધ કેવો હોય, બાપ અને દીકરાનો સંબંધ કેવો હોય, અરે સાસુ ને વહુનો સંબંધ કેવો હોય, આ બધું રામાયણ શીખવે. હવે બે ભાઈઓ વાતું કરે છે. લક્ષ્મણજી મહારાજ બોલે છે કે ભાઈ, મારા મનમાં એક પ્રશ્ન છે, મને એનો જવાબ હજુ નથી મળ્યો. તેથી ભગવાન રામ કહે છે કે બોલ ભાઈ, કયો પ્રશ્ન? તેથી લક્ષ્મણજી કહે છે કે ભાઈ, આપણે લંકામાં યુદ્ધના મેદાનમાં હતા, આપણે બંને ભાઈ સામે રાવણ અને મેઘનાદની સામે યુદ્ધ કરતા હતા. એ સામેના પક્ષેથી રાક્ષસોના બાણ આવે અને આપણા બંને ભાઈઓ ઊભા હતા, પણ એનું એ બાણ જેદી તમારા સામું આવ્યું, તમારી સાથી સામું બાણ આવ્યું, તો બાણ તમને નમસ્કાર કરી નીચે પડી ગયું અને એનું એ જ બાણ મારી સામું આવ્યું, તે મારી સાથી હોહરવું પેહી ગયું ને હું બેભાન થઈને ઢળી પડ્યો. પણ ભાઈ, આપણા બંનેના બાપ એક, આપણા બંનેનું લોહી એક, આપણા બંને જે નિહાળમાં ભણ્યા, જે ગુરુજી પાસે ભણ્યા એ ગુરુ એક, આપણે વિદ્યા હરખી લીધી છે, ધનુષ બાણ હરખું લીધું છે, તપ એક જેટલું કર્યું છે, પણ તમને બાણ નો વાગ્યું અને મને બાણ વાગ્યું, એનું કોઈ કારણ? તેથી ભગવાન રામે કીધું કે મને બાણ નો વાગ્યું એમાં કોઈ મહાત્માનું ભજન છે, ભજન, અને તને બાણ વાગ્યું એમાં તે ભજનનો પ્રસાદ નથી લીધો. કે ભાઈ સમજ્યો નહીં. તો કે યાદ કર લક્ષ્મણ, જ્યારે દશરથ રાજા એટલે કે આપણા પિતાજીએ આપણને વનવાસ આપ્યો, વનવાસ આપ્યો મને, પણ મારા પત્ની સીતાજી મારા હારે થયા અને તું અમારી સેવા કરવા માટે જંગલમાં આવ્યો. આપણે 14 વર્ષ જંગલમાં રહ્યા અને અલગ અલગ મહાત્માઓના આશ્રમમાં ગયા. કે હા ભાઈ, મને યાદ છે, એક ગરડી ડોશીના આશ્રમમાં ગયા હતા, તને યાદ છે? હા ભાઈ, મને યાદ છે. એક ડોશીમાં 80-90 વર્ષની ઉંમર, ચાંદીના પતરા જેવા ધોળા વાળ, હાથમાં લાકડીના ટેરવે અડધું વળેલું શરીર, આપણે એના આશ્રમમાં ગયા હતા. તેથી રામે કીધું હતું કે એ ડોશીનું નામ હતું sabari. અને શબરીની ઉંમર જ્યારે 5 વર્ષની હતી ત્યારે ભીલની દીકરી હતી ને એના બાપુજીએ એમ કહેવાય કે એક ઢોરને એના ઘેર લાવ્યું, હાથમાં તલવાર લઈ અને એ ઢોરના ગરદન ઉપર તલવાર મારીને ગરદન ધડથી અલગ કરી નાખી અને પશુને મારી નાખ્યું. ત્યારે 5 વર્ષની દીકરીની આંખોમાંથી આહુડા આવી ગયા અને એણે એના બાપને સવાલ પૂછ્યો તો કે બાપુ, આ અબોલ જીવને તમે કેમ માર્યો? તેથી એના બાપે એ નાનકડી દીકરીને કીધું તું, બેટા આપણે આ ઢોરની બલિ દઈએ તો ભગવાન રાજી થાય. પણ એ નાનકડી દીકરીને વાત માન્યામાં ન આવી. એ દીકરી ઘરમાંથી નીકળી, ગળગળતી દોટ મૂકી જંગલમાં આવી અને આવા કોઈ સંત મહાત્મા ઋષિ આશ્રમમાં બેઠા હતા અને આશ્રમમાં આવી અને ગુરુ મહારાજના પગમાં પડી અને એટલું કીધું કે ગુરુજી, કોઈ ઢોરને કે કોઈ પશુની બલિ દેવાથી ભગવાન રાજી થાય? તેથી ગુરુ મહારાજે એને ના પાડી કે બેટા ના, કોઈ પશુને મારવાથી પ્રભુ રાજી ન થાય. એ નાનકડી દીકરી બોલી કે પ્રભુ ગુરુજી, તો ભગવાન રાજી કેમ થાય? તો એનો ગુરુ બોલ્યો કે બેટા, ભગવાનનું ભજન કરવાથી ભગવાન રાજી થાય, ભગવાનનું નામ લેવાથી ભગવાન રાજી થાય. અને ગુરુ મહારાજે પોતાના કંઠમાં પહેરેલી માળા 5 વર્ષની sabari એના હાથમાં દઈ દીધી કે લે બેટા, આજથી રામનું નામ લેજે, મારો રામ તારી ઉપર રાજી થાય અને એક દિવસ તને મળવા માટે આવશે. 5 વર્ષની દીકરી હાથમાં માળા લઈ તોહી રામ તોહી રામ તોહી રામ. પણ બીજો દી ઉગે એ ગુરુ મહારાજના પગે પડીને એટલું કે પણ ગુરુજી, રામ આવશે ક્યારે? તેથી એ ગુરુએ જવાબ દીધો તો કે બેટા, જે રામ તને મળવા આવ્યાનો છે ને એનો તો હજુ જન્મે નથી થયો. પેલા એ અયોધ્યામાં દશરથના ઘેરે જન્મ લેશે, એનો રાજ તિલક થવાના ટાણે 14 વર્ષનો વનવાસ થશે અને એ વનવાસ દરમિયાન તને મળવા માટે આવશે, પણ ત્યાં સુધી કોઈ દિવસ બાકી ન રાખતી, તું બસ ખાલી રામનું ભજન કરજે. અને એ sabari 5 વર્ષની હતી તેથી રામનું ભજન કર્યું. રોજ હવારે વનમાં જઈને વનફળ તોડી લાવે કે આજ મારો રામ આવે. રોજ હાવરણો લઈ અને આખો આશ્રમ એ ચોખ્ખો ચણાક કરીને મૂકે કે આજ મારો રામ આવે, આજ મારો રામ આવે. 5 વર્ષની નાનકડી દીકરી 85 વર્ષની થઈને ત્યાં સુધી એને ભજન કર્યું. ને પછી અયોધ્યાથી રાઘવેન્દ્ર સરકારને પણ સાહેબ એક દિવસ જંગલમાં એ શબરીના ઘેર પગલા પાડવા માટે આવવું પડ્યું ને આ ભજન કરીએ. રામે વાત કરી લક્ષ્મણની કે સાંભળ લક્ષ્મણ, એ ડોશીના આપણે આશ્રમમાં ગયા હતા, એનું નામ sabari, એનું 80 વર્ષનું ભજન, અને હવે યાદ કર કે એને આપણને કંઈક ખાવા માટે દીધું તું, તને યાદ છે? લક્ષ્મણજી કે હા પ્રભુ, એને બોર આપ્યા તા, બોર. પછી રામ હળવેકથી રહીને બોલ્યા કે લખણ, તે બોર ખાધા હતા? તેથી લક્ષ્મણજીના આંખોના નેણ નીચા થઈ ગયા.
કે માફ કરજો ભાઈ, પણ એ 85 વર્ષની ઘરડી ડોશી એ એક એક બોરને લઈ પેલા એના મોઢામાં એઠું કરતી હતી અને પછી મને ખાવા માટે દેતી હતી. તમે તો ખાઈ ગયા ભાઈ, પણ મારો જીવ ના માન્યો. એ ઘરડી ડોશીનું એઠું જોઈને મને સૂગ વળી ગઈ, એ મેં બોર લઈ લીધા, પણ મો આડો હાથ કરીને ખાધા નતા, નીચે આમ પાછળ હાથ લઈ જઈને ફેંકી દીધા હતા. ત્યારે રામે બોલ્યું તું કે ભાઈ, અરે ભલા માણસ, એ બોર નતા, એ તો એના 80 વર્ષના ભજનનો પ્રસાદ હતો. એ પ્રસાદ મેં ખાધો, એનું મારી છાતી ઉપર કવચ બની ગયું, એટલા માટે મને કોઈ બાણ વાગ્યું નહીં. અને તે એ બોર ફેંકી દીધા ને એટલા માટે તને બાણ વાગ્યું તું છે. અને હજુ સાંભળ લખણ, કે એ બોર જો શબરીએ તને બોર આપ્યા ન હોત તો કદાચ આજ તું જીવતો ના હોત, કેમ કે એ બોર તે ફેંકી દીધા ને એ ચાતક નામનું એક પક્ષી આવી અને એ બોરની ચણ કરી ગયો. અને પક્ષી બોરની ચણ કરીને ઉડતું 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 દ્રોણાંચલ પર્વત ઉપર એનો ઠળિયો ફેંક્યો અને એ ઠળિયામાંથી સંજીવની જડીબુટ્ટી જઈ, જે હનુમાનજી મહારાજ પવન વેગે જઈ એ જડીબુટ્ટી લઈને આવ્યા ને એટલા માટે તું આજ જીવતો બેઠો છે ને આ શબરીના ભજનની તાકાત છે.